GAnews ચેનલના અહેવાલ બાદ જિલ્લા આરોગ્ય તંત્ર આવ્યું હરકતમાં. ઉમરાળા તાલુકાના રેવા ગામે ફાટી નીકળેલા ડેન્ગ્યુના કેસની તંત્ર સફાળું જાગ્યું. GAnews channel દ્વારા સમાચાર પ્રસારિત કરવામાં આવતા તંત્ર આવ્યું એક્શન મોડમાં. આરોગ્ય તંત્ર દ્વારા દરેક ઘરમાં જઈ આરોગ્યને લઈ સર્વે હાથ ધરાયો. બંધ પડેલા મકાનોમાં પાણી ભરેલા પાત્રોને તંત્ર દ્વારા ખાલી કરવામાં આવ્યા. આરોગ્ય વિભાગ દ્વારા ગામ લોકોને તકેદારી રાખવા વિનંતી કરાઈ અને જરૂરી સૂચના પણ અપાઈ. આરોગ્ય તંત્ર દ્વારા ડેન્ગ્યુના ભોગ બનેલા દર્દીઓને સારવાર અર્થે અલગ અલગ હોસ્પિટલ ખાતે ખસેડાયા. વિપુલ બલિયા, GA news, Umrala.
મારું નામ રોશુભાઈ શુક્લ છે. હું તાલુકા હેલ્થ સુપરવાઇઝર ઉમરાળા અને રંઘોળા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સુપરવાઇઝર તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, જે રેવા ગામની અંદર જે ડેન્ગ્યુના કેસોમાં જે વધારો થઈ રહ્યો છે, શું કહેશો?
રેવા ગામની અંદર જે વાયરલ ઇન્ફેક્શન એક ફેલાઈ રહ્યું છે એના વિશે ખાસ તો કહેવાનું, અમારા આરોગ્ય તંત્ર ઉમરાળા અને રંઘોળા પીએચસીની ટીમ દ્વારા અમે કામગીરી કરી રહ્યા છીએ. એમાં દરેક ઘરે ઘરે જઈ અને લોકોના સર્વે કરી અને તાવના કેસોને શોધી રહ્યા છીએ. એ કેસની પાછળનું મૂળ કારણ છે મચ્છર. આ મચ્છરજન્ય રોગચાળો હોવાથી દરેક ઘરની અંદર પાત્રો પાણીના ભરેલા હોય છે. ખાસ તો લોકોને એવી વિનંતી કરવાની થાય કે દરેક લોકો પોતાના ઘરની અંદર ભરેલા પાત્રોનું ખાસ ધ્યાન રાખે. એની અંદર જે મચ્છર ખુલ્લા પાત્રોમાં મચ્છર ઈંડા મૂકે છે, એ ઈંડા જો 2 થી 3 દિવસ સુધી એમને પડ્યા રહે તો એમાંથી પૂરા થાય છે. એ પૂરામાંથી નવું મચ્છર બની અને ઉડીને કરડે તો મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા મચ્છરજન્ય રોગચાળાનો ઉપદ્રવ વધે છે. તો
સાહેબ, આ જ ગામની અંદર જે કેસો આવવાનું કારણ શું?
આ લોકોમાં થોડી ઘણી જાગૃતિ વધારવાની જરૂરિયાત છે. લોકો જે પાણીના પાત્રો ભરી રાખે છે એની અંદર ખુલ્લા પાત્રોમાં મચ્છરના ઈંડા હોય, બહાર ઘરની બહાર જે પાણીના સ્ત્રોતો ભરેલા હોય, ક્યાંય ખાડો ખોદેલો હોય એમાં પાણી ભરેલા હોય, આ બધા કારણોસર કોઈ અવેડો છે એની આજુબાજુમાં પાણીના વધારે સ્ત્રોત હોય અને જે પાણી ભરાઈ રહેતું હોય એની અંદર મચ્છર જ્યારે ઈંડા મૂકે ત્યારે આ વસ્તુ થાય છે. પરંતુ અમારી ટીમ દ્વારા સઘન એક માસ ઉપરથી એની કેસ શોધી અને એની સારવાર અને સરકારી દવાખાના, નજીકના સરકારી દવાખાનામાં રિફર કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે અને એવા પ્રયત્ન કરીએ છીએ કે આ રોગને અટકાયતી માટે વધુમાં વધુ કામગીરી થાય અને આખા ગામમાં તમામ ઘરોમાં ફોગિંગની કામગીરી પણ અમારા દ્વારા કરવામાં આવે છે.
સાહેબ, આનું એક કારણ એમ પણ હોઈ શકે કે ગામની અંદર અમુક મકાનો એવા છે કે જે લોકો બહાર ગામ રહે છે, તેમના ઘરની અંદર પાણી ભરેલા છે, તેના હિસાબે આ ભરે છે.
હા, ખાસ એક વિનંતી કરવાની કે જે લોકો બહાર સુરત કે કોઈ કામ ધંધા અર્થે કે કોઈ બહાર જતા હોય છે, એ લોકો જ્યારે આ મકાન બંધ કરીને જાય તો ટાંકીની અંદર પાણી ભરેલું એમને એમ રાખીને એ લોકો જતા હોય છે, ત્યારે એ જે પાણી છે એની અંદર મચ્છરો આરામથી ઈંડા મૂકી અને એની અંદર એનો વંશ આગળ વધારતા હોય છે અને એમાંથી પૂરા અને મચ્છરથી આજુબાજુના લોકોને પણ થોડું ઉપદ્રવ ફેલાવે છે. તો ખાસ આજુબાજુના પોતાના ઘરની આજુબાજુ બંધ મકાન હોય તો એની અંદર પણ રહીશો થોડો સહકાર, સાથ સહકાર આપી અને અમને મદદરૂપ થાય. પોતાના ઘરની અંદર પણ મચ્છરજન્ય રોગ ન થાય એટલા માટે પાણી ભરેલા હોય તો એ સાફ કરે. દર 3 દિવસે, અઠવાડિયામાં એક વખત દરેક પાત્ર સાફ કરે. ફ્રીજની પાછળની ટ્રે સાફ કરવામાં આવે, એની અંદર પણ પાણી ભેગું થાય છે તો એ પાણી પણ મચ્છરના ઉદ્ભવનું કારણ.